જો ફઝીલતો જેટલી બયાન થાતી, જેટલી આસમાનથી નાઝિલ થાતી, બધી અલીના ખાતામાં જમા થાતી. લોકોની તમન્ના હતી થોડીક ફઝીલતો અમને મળી જાય, અમારા ખાતામાં કંઈ આવી જાય, પણ અલી બધી ફઝીલતોના માલિક બની જતા. બલકે એવું નથી કે અલી ફઝીલતની પાછળ હોય. કિતાબોમાં વાંચતા, તારીખોનો મુતાલિયો કરતા આપણને એમ લાગે કે અલી ફઝીલતની પાછળ નથી, ફઝીલતો અલીને તલાશ કરી રહી છે, ફઝીલતો અલીને તલાશ કરી રહી છે. એટલે જ આપણે જ્યારે એક એક બનાવ ઉપર ઊંડી નજર નાખીએ, વાક્ય તમારા સાંભળેલા છે, મારે રિપીટ નથી કરવા. અલી વિલાયતની તરફ નથી જાતા, વિલાયત અલીની પાસે આવે છે. અલી નમાઝ પડે છે, હાલતે રૂકુમાં ઝકાત આપે છે, આયતે વિલાયત નાઝિલ થઈ. વિલાયતની આયત ચાહે છે કે અલીની શાનમાં હું નાઝિલ થાઉં. સૂરહ દહર ખુદ એની તમન્ના છે, અલી ફકીરને રોટલી આપે તો હું અલીની ફઝીલતનો કસીદો બનીને નાઝિલ થાઉં. અલીની તમન્ના નથી, બલકે આ ફઝીલતની તમન્ના છે કે હું અલી સાથે જોડાઈ જાઉં. એવી જ રીતના રસૂલે જ્યારે ખૈબરના 39મી રાતના એલાન કર્યું ને કે હું કાલે અલમ એને આપીશ જે મર્દ હશે, જે ન ભાગવા વાળો હશે, જે આગળ વધવા વાળો હશે, ખુદા અને રસૂલ એને ચાહતા હશે અને એ ખુદા અને રસૂલથી મોહબ્બત કરતો હશે. આ રાત એવી સખ્ત રાત હતી અલમની તમન્ના રાખવા વાળાઓ માટે. સારા સારા લોકોએ તમન્ના કરી હતી, ઓલા ભાગવા વાળાઓએ તમન્ના કરી હતી કે કાલે અલમ અમને મળી જાય. અલીને અલમની તમન્ના નહોતી, અલમ ચાહતું હતું કે અલીના હાથમાં આવે.
નારે હૈદરી.
એટલે જિબ્રીલ આવીને કહે છે, નાદિ અલીયન મઝહર અલ અજાઇબ, એ રસૂલ અલીને બોલાવો, અલીને પુકારો, અલી વગર ખૈબર ફતેહ થવા વાળો નથી. અને અલમ આવે છે મૌલા અલીના હાથમાં. એવી જ રીતના આ ખાને કાબામાં અલીનું આવવું, બહરહાલ લખવામાં આવે છે અલીની ફઝીલત કે એની વિલાદત ખાને કાબામાં થઈ. હું શબ્દોને બદલીને કહું, આ અલીની ફઝીલત નથી કે એ કાબામાં આવ્યા, આ કાબાની ફઝીલત છે કે એમાં અલી તશરીફ લાવ્યા.
હૈદરી.